વલસાડ જિલ્લામાં આજે છેલ્લા 2 કલાકમાં 4.4 ઇંચ જેટલો વરસાદ પડતા વલસાડ જિલ્લા અને કપરાડા તાલુકા પાસે દમણગંગા બિઝનેસમાં છેલ્લા 2 કલાકમાં 6 રેન્જ સ્ટેશનમાં કુલ 44.8 mm વરસાદ પડેલ છે અને 6 રેન્જ સ્ટેશનમાં ઓવર રેન્જ થતાં 7.47 mm વરસાદ પડેલ છે. હાલ જિલ્લામાં તેમજ ઉપરવાસ વલસાડમાં પણ વરસાદ ચાલુ છે. અગાઉ ચેતવણીના ભાગરૂપે તો પાણી છોડવામાં પણ આવશે. હાલ ભારે વરસાદના કારણે જિલ્લામાં ઘણી શાળાઓ પણ બંધ રાખવામાં આવી છે. વરસાદ વધારે હોવાના કારણે દરિયાઈ કાંઠા વિસ્તારમાં પણ પોલીસની ટીમ અને કોન્સ્ટેબલની ટીમ અને એનડીએફએન ટીમ તૈનાત કરી દેવામાં આવી છે, જેથી શહેરીજનો તથા દરિયાઈ કાંઠા વિસ્તારના આસપાસના લોકો વરસાદ કે ભારે હવામાન કે એની પાછળના પ્રભાવ રૂપે નુકસાન કરવામાં આવે તો ત્યાંની તૈનાત ટીમ તાત્કાલિક ધોરણે મદદરૂપ થશે એવા પ્રયાસો વલસાડ પોલીસ જિલ્લા દ્વારા કોન્સ્ટેબલ ગાર્ડ અને એનડીએફ દ્વારા ચાલુ કરવામાં આવ્યા છે. વલસાડ જિલ્લા ચીફ બ્યુરો મયુર ગાયકવાડ સાથે કેમેરામેન રોનક ભરવાડ, TV9 INDIA.